વાહ મિલન. આ ખોડા ભગતની મેલડી.
સભાવાળો.
મામા.
મારી મેલડીના ભગવાન ખૂબ ખમા કોઈ છે ભાઈ.
ઓ મારી ખોડા ભગતની ઓ મેલડી આવો. આવો મારી ખોડા ભગતની હજાયલી આવો.
ઓ ભાઈ, ચીડી ન કણ લેવાની વેળા થાય, હાથી ન મણ લેવાની વેળા થાય, અન પરોઢીએ તન ફૂલે કે ભોણો પિયાલા લેવાની વેળા થાય. મારી સૂર્યોના એ કિરણો ભેળો ઉગનારી મેલડી માતન.
સભાવાળો, રાઠોડો જેવું આદર્યું છે એવું મારો ભગવાન પૂરું કરી આલ છે. જેને પાલું ભરીને પાણી પાયું છે એને મારો મેલડીનો ભગવાન પૂરું કરી આલ છે. સભાવાળો રાજુભાઈ, સદાય માટે તમારા ભેળી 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 કોઈ દાડો પેઢીએ કવાની ભણવા દે મારો મેલડીનો ભગવાન કહે છે. લો ભાઈ, હવને મજા.
સ્મિત પાછો આવે.
વાહ.